Audio Jungle.
હાલ અમદાવાદના લોકો માટે એક દુઃખદ ખબર સામે આવી રહી છે. તો શહેરને પાણી પૂરું પાડતા ત્રણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આગામી ત્રણ દિવસ તબક્કાવાર બંધ રહેશે. રાસ્કા, જાસપુર અને કોતરપુર ટ્રીટમેન્ટ પ્લાન્ટ પર સોલર પેનલ ઇન્ટરકનેક્શન કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે અંદાજિત બે હજાર કિલો વોટની સોલર પેનલ ઇન્ટરકનેક્શન માટે છ કલાક માટે વીજ પુરવઠો બંધ રહેશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વીજળી બિલમાં જંગી ઘટાડો કરવાની નેમ સાતે ત્રણ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે બે હજાર કિલોવોટની કેપેસિટીની લગાવેલ સોલર પેનલના ઇન્ટરકનેક્શન માટે પાંચથી છ કલાક માટે વીજ પુરવઠો બંધ કરવામાં આવશે, જેના કારણે શહેરના સાતેય ઝોનમાં જુદા જુદા દિવસે પાણી ઉપલબ્ધ જથ્થાને આધારે પાણી પૂરું પાડવામાં આવશે અને તારીખ છ થી નવ ફેબ્રુઆરી અને તેર ફેબ્રુઆરીના રોજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ રાખવામાં આવશે. તેના કારણે એક એક દિવસ પાણીની કાપની અસર જોવા મળશે. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બંધ રહેવાથી સાત ઝોનમાં પાણી પુરવઠો પૂરતા પ્રમાણમાં મોકલી શકાશે નહીં. દરેક વોર્ડમાં બનાવેલી પાણીની ટાંકીઓ અગાઉથી ભરી રાખવામાં આવે અને જરૂર પડે તો બોરવેલ ચલાવીને પણ નાગરિકોને પાણી પૂરું પાડવાની સૂચના આપવામાં આવી છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.